સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે મંગળવારના રોજ આપણે મા મેલડીનો ઇતિહાસ સાંભળીશું, મા મેલડીના પરચા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરી કોમેન્ટમાં જય મા મેલડી જરૂરથી લખજો. મા મેલડીની ડોશી માના સ્વરૂપની ઇતિહાસની કથા સાંભળીએ. આ કળિયુગમાં પણ મા મેલડી ડોશી રૂપે બકરા ચરાવવા આવે છે, તેનો ઇતિહાસ સાંભળીએ તો એક વર્ષો પહેલાની વાત છે. સાંગલપરમાં ગામમાં એક ભરવાડ રહેતા હતા. તેમના દીકરા ન હતા, એક દીકરી હતી. સૌ તેમને મોટી બહેન કહેતા. પછી તો સમય વીતતો ગયો અને એવામાં એક વર્ષ દુકાળ પડ્યો. નદીએ નીર સુકાઈ ગયા અને આ તો માલધારી, એમને તો જ્યાં પાણી અને ખડ ત્યાં જ રહેવાનું પોષાય. એટલે બધા જ ભેગા થઈ પોતાના માલ અને ઢોરને લઈ પોતાનું વતન છોડી અને ચાલી નીકળ્યા અને નક્કી કર્યું કે લીંબડી પાસે ઝાપ નામના ગામમાં હુકમ કરવો, ત્યાં પાણી અને ખડની સગવડ સારી છે. પછી વિચાર કર્યો કે કુળદેવી મેલડી માને સાથે લેતા જઈએ એટલે આપણે નિવેદ કરવા અહીં આવવું ન પડે. પછી તો મા મેલડીની રજા લઈ અને એમને સાથે લીધા અને ઝાપ ગામમાં આવી મા મેલડીના સ્થાપન કર્યા. પછી તો બધાય ભાઈઓ ખર્ચો આપે અને માના નિવેદ થઈ. એક મોટા ભાઈને દીકરો નથી એટલે દીકરી છે, તો મોટી બહેન બોલ્યા, ભાઈઓ, હું માતાજીના નિવેદનો ખર્ચો આપવા માટે તૈયાર છું. ભલે હું દીકરી રહી, પણ હું મારા બાપનો દીકરો બની અને મા મેલડીનું પૂજન કરીશ અને દર વર્ષે બધાની જેમ જ 1.25 રૂપિયો નિવેદ માટે અહીંયા પહોંચાડીશ. હવે આ દીકરી મોટી બેનના લગ્ન ડગિયા ગામમાં ભરવાડ સાથે થયા અને સમય વીતતા આ મોટી બેનને 3 દીકરા થયા. મોટા દીકરાઓ થઈ ગયા પછી માતાજીના નિવેદનો સમય આવ્યો. તેથી મોટી બહેને બે ભાઈઓને કહ્યું કે તમે બંને જાઓ અને ઝાપમાં મારા પિયરના કુળદેવી મા મેલડીને ત્યાં જઈ અને 1.25 રૂપિયો અને 2 બોકડા માના ચરણમાં ધરી આવો. બંને ભાઈઓ કહ્યું કે ભલે માં, અમે જઈએ છીએ. અને એટલું કહી અને બંને ભાઈઓ બોકડો લઈ અને ચાલી નીકળ્યા. રસ્તામાં ધોળકા ગામ આવ્યું. મિયાણીમાં મેલડી ત્યાં હતા, ત્યાં પહોંચ્યા અને ત્યાં રાત પડી ગઈ અને બંને ત્યાં સૂઈ ગયા. સવાર પડી અને જોયું તો બોકડા ન હતા. મુસલમાનો તેમના બોકડાઓને ચોરી ગયા. પછી તો બંને ભાઈઓ ત્યાંથી ચાલતા ચાલતા ઝાપ ગામમાં મામાના ઘરે આવ્યા અને કહેવા લાગ્યા કે મામા, અમે માના નિવેદ લઈને આવ્યા છીએ, પરંતુ બોકડા રસ્તામાં જ ચોરાઈ ગયા છે. મામાએ કહ્યું, કંઈ જ વાંધો નહીં. એમ કહી મામાએ ધૂપિયું લઈ અને ધૂપ કર્યો. ત્યાં મા મેલડી મામાના ખોળે રમવા આવ્યા. મામા ધૂપિયું લઈ અને મંદિરની બહાર નીકળ્યા. ત્યાં ખોવાઈ ગયેલા બે બોકડાઓ મેલડી માના મંદિરની સામે ઊભા હતા અને મામાએ પૂછ્યું, આ બે બોકડાઓ તમારા જ છે? ભાણાઓએ કહ્યું કે હા મામા, આ જ બોકડાઓ અમે રસ્તામાં ચોરાઈ ગયા હતા. આ મા મેલડીનો પરચો છે. પછી બંને ભાઈઓ 1.25 રૂપિયો અને બોકડા મેલડી માને ધર્યા અને પછી મામા પાસે રજા માંગી. મામાએ કહ્યું, ભાણા, હું જ્યાં સુધી છું ત્યાં સુધી તમને આવકારો આપીશ, પછી હું નહીં હોઉં પછી તમને કોઈ આવકારો નહીં આપે. તેથી તમે મા મેલડીને તમારા ગામમાં લઈ જાઓ અને મા મેલડીની રજા લઈ અને તમે મા મેલડીનું સ્થાપન કરો. બંને ભાઈઓએ કહ્યું કે ભલે મામા, અમે માને વાત કરીશું. પછી બંને ભાઈઓ ઘરે આવી અને માને વાત કરી. માએ કહ્યું, ભલે બેટા, મા મેલડીની ઈચ્છા હશે ને તો તે જરૂર આવશે. આ વાતને થોડો સમય વીત્યો. એક દિવસ આ ગામમાં એક ભૂરો ભરવાડ રહેતો હતો. માં ભૂરા ભરવાડના ખોડિયામાં રમતી અને મા મેલડી રમે અને ભૂરો એક દિવસ બકરા ચરાવવા જઈ હતો. ત્યાં એક પાસિયો બે ત્રણ બકરા લઈ અને ચરાવવા આવ્યો હતો. પાસિયો જાતે વાલ્મીકી હતો. બંને વચ્ચે વાતચીતમાંથી ને કંઈક મતભેદ થયો અને નોકઝોક થઈ અને બંને વચ્ચે ઝઘડો થઈ ગયો. ઝઘડાને ઝઘડામાં ભૂરાએ લાકડી મારી અને પાસિયો મૃત્યુ પામ્યો. ભૂરાને અફસોસ થયો કે તેને મારવો ન હતો, પરંતુ ભૂલથી મરી ગયો છે. હવે શું કરવું? જો ગામમાં ખબર પડશે તો મને સરકારી સજા થશે. તેથી તેને જમીનમાં એક ખાડો કરી અને ત્યાં પાસિયાને દાટી દીધો. પછી સાંજ થતાં પાસિયો ઘરે ન આવ્યો એટલે તેમના માતા તેમને શોધવા માટે નીકળ્યા. જોત જોતામાં તે ભૂરા પાસે આવ્યા અને કહ્યું કે ભૂરા, મારો પાસિયો તારી સાથે બકરા ચરાવતો હતો, તે ક્યાં ગયો છે? એટલે ભૂરાએ કહ્યું કે મને ખબર નથી. ત્યાં તો માએ રાડ પાડી, બેટા પાસિયા, તું ક્યાં છે? ત્યાં તો જમીનમાંથી અવાજ આવ્યો, માં, હું અહીંયા છું. આ ભૂરા ભરવાડે મને મારી નાખ્યો છે અને જમીનમાં દાટી દીધો છે.
પછી ભૂરો ભરવાડ માફી માગવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હું તમને મારવા નહોતો માંગતો, પરંતુ મારાથી ભૂલમાં ભૂલ થઈ ગઈ છે. ત્યારે પાસ્યો બોલ્યો કે તારા કુળમાં માં મેલડી પૂજાય છે, તેની આગળ 5 ડગલા પહેલા મને બેસાડ, જે કોઈ માં મેલડીને શરણે આવશે એના કામ હું કરીશ અને જા, આજથી મેલડી પાસિયા તરીકે પૂજાઈશ. ત્યારથી જ આ પાસિયો પાસા દાદા તરીકે પૂજાય છે. હવે માં મેલડીની પાસા દાદાને બેસાડવાના હતા, એટલે મામા કહે છે કે ભાણિયાઓ, આમે તમારે માતાજીને ડગિયા ગામમાં લઈ જવાના જ છે, તો માતાજીનું વાયણું વાળી અને તેડી જાઓ. એટલે દેવા બાપા તેમના ભાઈઓ સાથે આ વાત કરવા લાગ્યા. એટલે તેમના ભાઈઓએ કહ્યું કે આપણા કુળમાં આદ્યાશક્તિ પૂજાય છે, એટલે આપણે મેલડી માને બોકડો ચડાવી શકીએ નહીં. ત્યારે માતાજીએ કહ્યું કે મને તમારા ગામમાં બેસાડો અને મને સુખડી તાવો અને સવાસેર ખીચડો ચડાવજો તો પણ હું રાજી રહીશ. પછી તો માતાજી અને દાદાનું સ્થાપન ડગિયા ગામમાં થયું. પહેલાં તો નાની ડેરી હતી અને પછી મોટું મંદિર બંધાવ્યું. હવે આ ત્રણેય ભાઈઓમાં દેવા બાપાએ માતાજીને હાજરા હજુર આવતા અને તેમના સાથે વાતો કરતા હતા અને તેમના ધાર્યા કામ કરતા. રોજ સવારે દેવા બાપા માતાજીના ધૂપ દીપ પૂજા પાઠમાં તત્પર રહેતા અને પછી બકરા લઈ અને બકરા ચરાવવા નીકળી જતા. જંગલમાં બકરાને લઈ અને બકરા ચરાવવા નીકળી જતા હતા અને પછી બકરાને મૂકી દેતા હતા. બકરા અને માતાજી ચારે બાજુ ફરે અને ચરે અને પાછા આવે. એક વખત લૂંટારાઓને ખબર પડી કે દેવા બાપા ચરાવવા જતા નથી, બકરાને એમ જ મૂકી દે છે. એટલે લૂંટારા જંગલમાં આવી બકરાને ચોરવા જાય છે. ત્યાં દેવા બાપા ત્યાં દેખાયા અને ગામમાં આવી અને જુએ છે તો ત્યાં પણ દેવા બાપા દેખાયા. પછી પાછા જંગલમાં આવી અને જુએ છે તો ત્યાં પણ દેવા બાપા દેખાય છે. પછી ખબર પડી ગઈ કે મા મેલડી દેવા બાપાનું રૂપ લઈ અને ચરવા આવે છે. તો ક્યારેક મા મેલડી ડોશીમાનું રૂપ લઈ અને પણ બકરા ચરાવવા આવે છે. એક વખત સરકારી માણસો બકરા ઉપાડવા આવ્યા તો પણ મા મેલડીએ બકરાને બગલા બનાવી અને ઉડાડી દીધા. આમ માતાજીએ 80 વર્ષ સુધી દેવા બાપાના બકરા ચરાવ્યા. પછી તો કહેવાય છે કે પૂરી ઉંમર થતાં દેવા બાપાનો સ્વર્ગવાસ થયો અને તેમના દીકરા રઘા બાપાએ મા મેલડીની સેવા ચાલુ રાખી. આ હતો ડગિયા ગામના પાસા બાપા અને મા મેલડીનો ઇતિહાસ. બોલો મા મેલડીની જય.